સુરતમાં ભાજપના સ્થાનિક નેતાઓને ભરાઈ ગઈ છે હવા. લાફાકાંડ બાદ સુરતમાં ભાજપના વધુ એક નેતાનો કાંડ. વોર્ડ નંબર 24ના પ્રમુખે જન્મદિવસની ઉજવણીના નામે તમાશો કર્યો. ઉધનામાં જાહેર માર્ગ ઉપર જન્મદિવસની ઉજવણીનો તમાશો કર્યો. સાંઈબાબા સોસાયટીના ગેટ પર પ્રકાશ ખેરનારનો તમાશો. પ્રકાશ ખેરનારને તમાશાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. શું Surat પોલીસ આ તમાશો કરનાર નેતા સામે કાર્યવાહી કરશે તે એક સવાલ. શું પોલીસ ભાજપના આ નેતાને કાન પકડીને માફી મંગાવશે? આ સવાલો ઉઠી રહ્યા છે. જોઈ શકાય છે કે રીતે રસ્તા પર જાહેરમાં આ રીતે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. સાંઈબાબા સોસાયટીના ગેટ પર આ રીતે તમાશો કરવામાં આવ્યો. પ્રકાશ ખેરનારની તમાશોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો જે રીતે ભાજપના સ્થાનિક નેતાએ આ રીતે જન્મદિવસની ઉજવણી કરી છે તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર કઈ રીતે જાહેરમાં વોર્ડ નંબર 24ના પ્રમુખે પોતાના જન્મદિવસની ઉજવણીના નામે તમાશો કર્યો. ઉધનામાં આ રીતે જાહેર માર્ગ ઉપર જ જન્મદિવસની ઉજવણી કરવામાં આવી, તમાશો કરવામાં આવ્યો. સાંઈ બાબા સોસાયટીના ગેટ પાસે પ્રકાશ ખેરનારે આ રીતે તમાશો કર્યો ત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે. શું Surat પોલીસ આ તમાશો કરનાર નેતા સામે કાર્યવાહી કરશે તે એક મોટો સવાલ છે. તો જેમણે આ ઉજવણી કરી છે તે પ્રકાશ ખેરનાર આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. પ્રકાશભાઈ, જે રીતે સોશિયલ મીડિયામાં તમારી ઉજવણીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, આ રીતે જાહેર માર્ગ ઉપર ઉજવણી કરવી કેટલું યોગ્ય?
હલો મેડમ, આ તો બધા કાર્યકર્તાની લાગણીનો ઉત્સવ હોય અને જે અલગ અલગ એનજીઓ છે, જે મારા જન્મદિવસ નિમિત્તે જે નાના છોકરાઓને, બાળકોને જે લાભદાયક થાય એવી રીતે એ લોકોએ કાર્યક્રમ કર્યા અને બર્થડેનું ઉજવણી કરી.
હાજી, પણ પ્રકાશભાઈ, કાર્યકરોની લાગણીની તમે વાત કરો છો, આ તો જાહેર માર્ગ ઉપર આવી રીતે આતશબાજી કરવામાં આવી છે, ફટાકડા ફોડવામાં આવ્યા છે, કેક કાપવામાં આવી છે. તમે એક જાહેર વ્યક્તિ થઈને, તમે એક નેતા થઈને જો આ રીતે કરશો તો બીજા લોકો શું શીખશે?
ના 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 મેડમ, આ લાગણીને કારણે જે કાર્યકર્તા બોલાવતા હોય તો આપણે કાર્યકર્તા થઈને જવું પડે. આપણે બી એક કાર્યકર્તા જ છે, આપણે નેતા નથી.
ના, પણ આ તો કાયદાનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. કાર્યકર્તા હોય કે નેતા હોય કે કોઈ પણ હોય, આ રીતે તો ન જ કરી શકે.
અને આપણે એવા કાર્યકર્તા છે કોઈને નુકસાન નહીં થાય એવી રીતે પ્રગતિ બી નહીં કરીએ છીએ આપણે.
ના, પણ તમને ખબર છે કે આ રીતે ઉજવણી ન કરી શકાય?
ના ના, પણ એવી રીતે કંઈ ખોટું કર્યું જ નથી કે કંઈ, કેમ કે સામેથી કોના કોલ આવ્યા, એમને શુભેચ્છા મુલાકાત માટે અમે ગયા, બીજું કંઈ નથી.
પણ પ્રકાશભાઈ, જ્યારે કોઈ સામાન્ય નાગરિક, કોઈ સામાન્ય વ્યક્તિ આ રીતે જાહેરમાં ઉજવણી કરે તો પોલીસ એનો વરઘોડો કાઢે છે, પોલીસ એને પાઠ ભણાવે છે. તો આ પ્રકારની ઉજવણી તમે કાર્યકર્તા તરીકે, એક નેતા તરીકે કરી રહ્યા છો?
ના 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 ના, એવું કંઈ કર્યું જ નથી મેડમ, તમે જોઈ લેજો, પછી હોય તો કહેજો મને.
અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાયા છે. જી હિરેન.
પ્રકાશભાઈ,
હાજી સાહેબ.
આપ વોર્ડ નંબર 24ના વોર્ડ પ્રમુખ છો અને આપ કહો છો કે કાર્યકર્તા છો. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા શિસ્તમાં હોય એવું તમારા ઉચ્ચ નેતાઓ કહેતા હોય છે. આમાં શિસ્ત ક્યાં દેખાય છે એ જરા સમજાવી દો ને.
સાહેબ, આ કાર્યકર્તાની લાગણીથી અને કોને કંઈ નુકસાનદાયક થાય એવું કંઈ કાર્ય કર્યું જ નથી.
જાહેર રોડ ઉપર તમે આ રીતે કરો છો ને તમે કહો છો કે નુકસાન થાય એવું નથી કર્યું.
ના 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 ના, જાહેર,
નાના નાના છોકરા બાજુમાં દેખાય છે, રીલ બનાવે, આખો વિડીયો છે અમારી પાસે.
ના ના ના, જાહેર રોડ ઉપર નહીં સાહેબ, ગેટ, સોસાયટીના ગેટ ઉપર છે, તમે જોઈ લો.
સોસાયટીનો ગેટ છે, વાત તમારી સાચી, પણ એ ગેટની બહાર જાહેર રોડ છે પ્રકાશભાઈ.
હા, ના ના ના
વાહન વ્યવહારને કેટલી અસર પડે છે?
ના ના ના, હાલો, તમે જોઈ લો, અમે છે ને એવી રીતે
તમે સામાન્ય કાર્યકર નથી પ્રકાશભાઈ, તમે સામાન્ય કાર્યકર નથી, તમે એક વોર્ડ પ્રમુખ છો, આખા વોર્ડના તમે નેતા છો.
અમે હા વોર્ડના નેતા છે, પણ અમે વોર્ડના નેતા તરીકે નહીં, પણ અમે કાર્યકર્તા પાયાના કાર્યકર્તા રહીને જ કામ કર્યા છે અને એવી રીતે કામ કર્યા છે કે આપણે કાર્યકર્તાની લાગણીથી આપણે ગયા છે અને કાર્યકર્તાના જે મનથી એ લોકો બિચારા ગમે તે કરીને બોલાવીને એમના સોસાયટીના ગેટ ઉપર.
એટલે ના ના, તમે તમારા કાર્યકર્તાઓની લાગણીને માન આપો, પણ કોઈક જગ્યા હોય. આ તો હવે એવું લાગે છે કે આપણે 162 આવી એટલે ગમે તે કરી શકીએ, ગમે ત્યાં ગમે તે કરી શકીએ.
ના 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 ના, એવું કંઈ જ નથી. તમે બીજા કાર્યક્રમ જોયા હશો.
આ પણ તમારી રીલ ઉપરથી તો એવું જ લાગે, તમારા વિડીયો ઉપરથી તો એવું જ લાગે છે.
ના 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 ના, તમે જો વિડીયો જોઈ લો, સોસાયટીના અંદર છે, ગેટ ઉપર છે. અને બીજું અમે જે કાર્ય કર્યા છે ને, જે નાના નાના છોકરાઓ જેને કંઈ,
આ જો વાહન વ્યવહાર રોકાયેલો છે, પાછળ વાહન જાય છે એવું દેખાય છે, કે પછી આ પાર્ટીમાં થોડા ઘણા ફેરફાર થયા એટલે પછી હવે બધું બેફામ થઈ ગયું છે?
ના ના ના, એવું કંઈ નથી, એ તમને લાગે છે.
ખરેખર એવું નથી ને?
ના ના ના, એવું કંઈ નથી, એ તમને લાગે છે. અમે તો
ના, મને કશું નથી લાગતું, મને જે વિડીયોમાં દેખાય છે એ વાત કરું છું, મને કઈ નહીં લાગતું પ્રકાશભાઈ.
હા, ના ના ના, તમે વિડીયોમાં જોજો સાહેબ, પછી અમને કહેજો, એવું કંઈ નથી. અમે તો એવું છે, ભલે અમે માનવતાથી કામ કરીએ છીએ, ભાવનાથી કામ કરીએ છીએ, અને જે કાર્યકર્તાની લાગણી છે એના માટે આ કામ કરીએ, અને કોનું ખોટું થાય એવી રીતે અમારે તો દૃષ્ટિકોણ બી નથી.
તમે કામ કરો છો એની સામે કોઈ શંકા નથી, લાગણી છે, લાગણી હોય, પણ એ લાગણી ક્યાંક ઘરમાં વ્યક્ત કરવાની હોય. લાગણી માટે તમે બેન્ક્વેટ હોલ રાખો, એની ક્યાં ના છે? જાહેર રોડનો આવી રીતે પછી પાછા તમે જ કહેશો કે રોડમાં ખાડા પડ્યા, તમે જે બધા ફટાકડાને ફોડ્યા છે, એનાથી રોડને નુકસાન ના થાય?
ના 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 સાહેબ, જોઈ લેજો, જાહેર રોડ પર કોઈ નથી છે, જાહેર સોસાયટીના ગેટ પર છે. પછી મને કહેજો સાહેબ.
એમ નહીં, કોઈ કોંગ્રેસ વાળા, કોઈ કોંગ્રેસના કાર્યકરે કર્યું હોત તો તમે આ જ જવાબ આપત.
તમે કહો છો તા ના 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 ના, હોય અમે કોઈ દિવસ એવું ખોટા જવાબ આપતા બી નથી, કરતા બી નથી.
તો હવે તમને એવું લાગે છે, અફસોસ થાય છે કે આ ખોટું થયું?
કંઈ નહીં, તમને એવું લાગતું હોય તો અમે બી માનીએ છીએ, પણ અમે કોઈ જાહેર રસ્તા પર એવું બર્થડે ઉજવ્યો જ નથી. સોસાયટીના ગેટ પર કર્યું છે, તમે હવે તો જોઈ શકો છો.
જોઈએ જ છીએ પ્રકાશભાઈ, અમને લાગતું નથી તમે ખોટું કર્યું છે, એ મને દેખાય જ છે અહીંયા. હવે તમે માનો કે ન માનો એ તમારી વાત છે, તમે આ ખોટું કર્યું છે.
ના ના સાહેબ, ના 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 સાહેબ, ના ના ના, જાહેર રોડ પર કર્યું જ નથી છે.
જાહેર રોડ ઉપર આ કઈ રીતે તમે કરી શકો?
જાહેર રોડ પર કરતે ને તો મેં બી માફી માંગુ છું, પણ જાહેર રોડ પર સોસાયટીના ગેટ પર કર્યું છે, જોઈ લેજો તમે.
જાહેર રોડ દેખાય છે મારા સાહેબ, પ્રકાશભાઈ સાહેબ, જાહેર રોડ દેખાય છે આમાં વિડીયોમાં તમારા.
અરે ના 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 ના, તમે એવું લાગતો હશે ને.
બર્થડે સેલિબ્રેશન છે, 12 વાગ્યા પછી છે, કોર્ટનો આદેશ છે ફટાકડા નહીં ફોડવાના જાહેરમાં.
હલો, મેં ના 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 ના, એવું કંઈ જ નથી છે. ચાલો હાલો, એવું હોય ને તમે થર્ડ પર તમે બી આવી જાઓ, મેં બી આવી જાઉં, જોઈ લો 12 વાગ્યા પછી છે કે હું છે, કયા ટાઈમે છે સાહેબ.
કયા ટાઈમે હતું તમે જ કહી દો ને, મારે આવવું નથી, તમારા ઉપર વિશ્વાસ છે.
એવું ના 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 ના, એવું નથી.
ચલો તમે કહી દો કેટલા વાગે કર્યું?
તમે થર્ડ એ તો થર્ડ પર આવી જાઓ તો કંઈ નહીં. ચાલો ને.
ના ના, તમે કહી દો, તમારા ઉપર વિશ્વાસ છે, કેટલા વાગે કર્યું તું કહી દો.
ના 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 સાહેબ, હા થર્ડ પર જ આવી જજો ને તમે. અરે યાર, ના ના, તમે કહો છો ને મેં બી આવી ગયો.
તમે કોને કેટલા વાગે કર્યું તું કહો.
તમને ગેટ ત્યાં દેખાય છે ને સોસાયટીને, ત્યાં તમને બી ખબર પડી જશે.
બધું દેખાય છે એટલે જ તમારી સાથે જોડાયા છીએ, તમને એટલે જ ફોનમાં જોડાયા છે, બધું દેખાય છે, અમને દેખાય છે એટલે જ સવાલ કરું છું.
ના ના, ચાલો.
હલો પ્રકાશભાઈ,
તમે.
વોર્ડ નંબર 24ના વોર્ડ પ્રમુખ હતા પ્રકાશભાઈ, જેને ફોન હવે કટ કરી દીધો છે. સવાલોથી ભાગ્યા છે, સ્પષ્ટપણે દેખાય છે મોડી રાતનો સમય છે, જાહેર રોડ ઉપર તે આ રીતના ઉજવણી કરી રહ્યા છે અને અનેક નિયમોનો ભંગ કરી રહ્યા છે, પ્રજાને હેરાન પણ કરી રહ્યા છે. આ ભારતીય જનતા પાર્ટીના વોર્ડ પ્રમુખ છે અને એવું લાગી રહ્યું છે કે હવે ભારતીય જનતા પાર્ટીના વોર્ડ પ્રમુખ હોય કે કાર્યકર હોય એને તમામ પ્રકારના નિયમ તોડવાની, જાણે કે વણ લખાયેલો નિયમ અને છૂટ અપાઈ ગઈ હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. જો અન્ય કોઈ પક્ષનો કાર્યકર હોય અથવા તો સામાન્ય લોકો હોય તો તેના ઉપર ચોક્કસથી કાર્યવાહી થતી હોય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના આ કાર્યકર છે, હવે કાર્યવાહી પક્ષ કરે છે કે પ્રશાસન કરે છે એ આવનારા દિવસોમાં ખબર પડશે. જી.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો જોઈ શકાય છે કઈ રીતે જાહેરમાં ઉજવણી કરવામાં આવી છે. વોર્ડ પ્રમુખ છે પોતે અને પોતે કહી રહ્યા છે કે કાર્યકર્તાઓની લાગણીને માન આપી રહ્યા છે, પરંતુ લાગણીને માન આપવા માટે થઈ અને જાહેર રસ્તા ઉપર આ રીતે આ નેતાજી ઉજવણી કરી રહ્યા છે, ઉજવણીના નામે તમાશો કરી રહ્યા છે અને જ્યારે તેમને પ્રશ્ન પૂછાઈ રહ્યો છે ત્યારે તેઓ પોતાની વાત માનવા તૈયાર નથી.
કોંગ્રેસ નેતા અસલમ સાયકલવાળા આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. અસલમભાઈ, જે રીતે જાહેર માર્ગ ઉપર જે વોર્ડ નંબર 24ના વોર્ડ પ્રમુખ ઉજવણી કરતા જોવા મળ્યા છે અને જ્યારે એમને પૂછીએ છીએ ત્યારે કહી રહ્યા છે કે કાર્યકર્તાઓની લાગણીના કારણે આવી રીતે જાહેરમાં ઉજવણી કરી. હવે શું કોઈ કાયદો નિયમ કોઈ લાગુ નથી પડતો આ કાર્યકર્તાઓને કે આ નેતાઓને?
ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલો જે કાર્યકર્તા છે, જે સક્રિય અને જે સંગઠનનો પદાધિકારી હોય, તો એ બેન મારે કહેવું પડે છે કે ચોક્કસ એને કોઈ કાયદા લાગુ પડતા નથી. એટલા માટે કે સત્તાનો નશો જ એટલો બધો મગજ પર ચડેલો છે કે એને કાયદા, નીતિ, નિયમ, જાહેરનામું શું છે એ ખ્યાલ ક્યારે આવતો નથી. જો એમને મોડી રાત્રે ફટાકડા ફોડ્યા છે, અત્યારે Surat શહેરમાં પોલીસ કમિશનર શ્રીનું જાહેરનામું બહાર પડેલું છે, 4 કરતા વધારે વ્યક્તિ ભેગા થવું નહીં. 4 કરતા વધારે વ્યક્તિઓ ભેગા થયા, ફટાકડા ફોડ્યા, સ્થાનિક લોકોને માનસિક ત્રાસ આપ્યા. અત્યારે આપ જાણો છો કે ઘણી શાળાઓમાં પરીક્ષાનું કાર્ય ચાલે છે, એટલે વિદ્યાર્થીઓ પર કેટલી અસર થઈ હશે. અને આપણે તો તંત્ર પાસે એટલી અપેક્ષા રાખીએ કે આવી રીતે Surat શહેરની અંદર કે ગુજરાતમાં જ્યાં પણ જાહેરમાં બર્થડે પાર્ટી ઉજવાય છે તો પોલીસ ખાસ રીલ બનાવે છે બિફોર અને આફ્ટરની, સામેવાળા પાસે માફી માંગતો વિડીયો બહાર પાડે છે. તો આપણે તંત્ર પાસે એટલી જ અપેક્ષા રાખીએ કે જો તંત્ર બધાને માટે કાયદા નિયમ એક સરખા હોય તો પોલીસ વિભાગ આ પ્રકાશ ખેરનારને બોલાવે ને બિફોર આફ્ટરનો વિડીયો બહાર પાડે. આપણે પોલીસ તંત્ર પાસે એટલી અપેક્ષા રાખીએ. જો તમે સૌ નાગરિકો માટે એક સમાન કાયદો રાખવાની તમારી ધ્યેય છે, તો પછી આ ભારતીય જનતા પાર્ટીના માટે આંખ આડા કાન કરવા અને સામાન્ય વ્યક્તિ કે કોઈ બીજો વ્યક્તિ એનું બર્થડે સેલિબ્રેશન કરે તો એને કાયદાનું પાઠ ભણાવવું એ યોગ્ય નથી.
જી જી જી, આભાર અસલમભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે.
બસ.